ભિલોડા તાલુકાના જેતપુર ગામમાં રહેતા ગામેતી કમલેશભાઈ થાવરાજીના ઘરમાં અચાનક આગ લાગવાનો બનાવ. અરવલ્લીના ભિલોડા તાલુકાના જેતપુર ગામના ગામેતી કમલેશભાઈ થાવરાજીના ઘરમાં અચાનક આગ લાગતા ઘરવખરી અને પશુ બળીને પડતું થયાના સમાચાર મળી રહ્યા છે. ગઈકાલે તારીખ 18/4/2024 ગુરુવારના રોજ બપોરે 2:30 કલાકે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના જેતપુર ગામે રહેતા ગામેતી કમલેશભાઈ થાવરાજીના ઘરે અગમ્ય કારણસર અચાનક આગ લાગી હતી, જેમાં તેમની ઘરવખરી અને ઘરની આગળ બાંધેલી એક ભેંસ અને બે ગાયો બળીને ભસ્મભૂત થઈ ગઈ હતી, જેના લીધે ઘર પરિવારના આવકના સાધન અને અન્ય સાધન સામગ્રી બળીને ભસ્મભૂત થઈ ગઈ હતી. આશરે આર્થિક 4 લાખ જેટલું નુકસાન થયાનું અનુમાન જોવા મળી રહ્યું છે, જેના કારણે પરિવારને આર્થિક મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો સરકારશ્રી દ્વારા આર્થિક રીતે મદદ કરવામાં આવે તેવી પરિવાર દ્વારા માંગ કરવામાં આવી હતી. Bureau report Jyotika Kharadi, Aravalli.
હું અરવલ્લી જિલ્લાનો હું, ભિલોડા તાલુકાનો હું અને જેતપુર ગામનો હું અને મારું નામ છે ગામેતી કમલેશભાઈ થાવરાજી. અને મારે હતી હું લગ્નમાં ગયેલો હતો, મારા ભત્રીજીનું લગ્ન હતું અને અચાનક આગ બળવાથી મારે હતી એક ગાય, બે ગાયો ને એક ભેંસ મરી ગઈ અને મેં હતી કંઈક સરકાર કંઈક સહાય આલે તે એવું કંઈક કરે છે, કેરે બળી ગયું.